ગામમાં હામા મળે, બજારમાં હામા મળે ને ખહુરિયા જે બાયું ચડાવે ને એને એટલું કહું છું કે એટલા બધા બળુકીના હોય તો બોર્ડર ઉપર વહી આવો, ખબર પડે યાર.
હા વાહ દોસ્ત,
એમ નહીં, એકતા ભારત વર્ષમાં તે જન્માસી કોઈ એક નાતીવાદ મૂકી અને એક થવાની જરૂર છે. કોણ શું? તમે રબારી ને તમે ભરવાડ ને તમે આયર ને તમે રાજપૂત ને તમે કાઠી ને ક્યાં સુધી આ કરશું? એક થવાની જરૂર નથી. અને હવે સાંભળી લેજો, લાહોરની સેન્ટર જેલમાં રાતે બારના ટકોરે કાગળ હાથમાં આપ્યો તો લ્યો સજાએ મોત. તેદી મોઢાના ચહેરા ઉપર મોઢાની એક પણ રેખા બદલાણી નથી. કાગળમાં ચિઠ્ઠીમાં એ ત્રણ યુવાનો રાજ્યગુરુ સુખદેવ અને ભગતસિંહ ટગા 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 ટગર નજર લાગી ગયેલી.
વાહ દોસ્ત,
એનો વકીલ હતો પ્રાણનાથ મહેતા. મહેતા સાહેબને એટલું કીધું, મહેતા સાહેબ કાગળમાં શું લખ્યું છે એ અમને ખબર છે, પણ સાંભળી લ્યો, એક વાત મારા હિન્દુસ્તાનના યુવાનો સુધી પુગાડવી છે, ભલે મને સજાએ મોત મળી જાય.
વાહ દોસ્ત,
लिख रहा हूं अंजाम जिसका कल आगाज जाएगा, मेरी लहू का एक एक कतरा एक दिन इंकलाब लाएगा. मैं रहूं या ना रहूं, अरे मेरा वादा है मेरे वतन वालों, मेरे मरने के बाद मेरे वतन का सैलाब आएगा. હિન્દુસ્તાન ને આઝાદ કરવા માટે જન્મો છું.
વાહ દોસ્ત,
અને એક ભગત મરે અને જો હજાર ભગત પેદા ન થાય તો મારી ભારતીનું ધાવણ લાજે આયા હો.
વાહ દોસ્ત,
આની વાતો અમે કરવા બેઠા છીએ યાર. અમારું એકચ્યુઅલી કંઈક બોલજો, તમારી પેઢીઓમાં કંઈક કર્યું હોય તો બોલી ને મેં. હા ભાઈ હા, સમય આવે ને તેથી ઓળખાણ દેવી પડે રાજભા.
વાહ દોસ્ત, વાહ દોસ્ત. હા
ઘણા એમ કે એકચ્યુઅલી હવે ફોરવર્ડ થઈ જવાય, એકચ્યુઅલી હવે આ બધા ઝઘડા ના કરાય ને તમારા અગાસી ઉપર પથારી કરીને વિયા જાય યાર.
હા
સમય આવે તેથી કહી દેવાય આ શું. બાપુ કચ્છમાં છે ને, ટૂંકી વાત કરી દઉં શોર્ટ એન્ડ સ્વીટમાં. જેસલ જાડેજા કચ્છમાં જતા તોરલને લઈને આવી એક નાની એવી સુરત બારીની બાપુ ખાડી, અને એમાં એ દરિયામાં એ નાની એવી ખાડીમાં વાણ હાલતું હતું. એને કહી દીધું એ કે વાવાઝોડું છે, મારું સડ ફાટી જાય, ન લઈ જાઓ. જેસલ જાડેજાએ કીધું ભાઈ મને સામે કાંઠે ઉતારી દે ને. એ કે પણ મારું સડ ફાટી જાય, પવન છે, વાવાઝોડું છે, ન લઈ જાઓ. બીજી વાર કીધું, ત્રીજી વાર કીધું, ત્યારે એને એક બાજુ લઈ જઈને કીધું કે જેસલ જાડેજાનું નામ સાંભળ્યું છે? એ કે હા બાપુ, એ તો કચ્છનો કાળો નાગ કહેવાય. કે હું શું? અરે બાપુ તમને ના છોડવી પડાય, સમય આવે તેથી ઓળખાણ દેવી પડે યાર.
હા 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 કટારી.
અને જો ઓળખાણ ન આપો તો કેડા આપણે બદલાવા પડે.
એટલે અહીંયા મેં કીધું એમ કેટલી કેટલી વાતો આવે છે, કેટલા ગીતો છંદો અમને બધાને, પણ કૃપાનો આમ અહાડનો વરસાદ પણ વરહી રહ્યો છે અને કૃપાનો વરસાદ સદગુરુનો વરહે છે. એટલે જેમ અમે છંદો ગાયા એમ સપાખરામાં તો ગીગા બારોટના શબ્દોમાં કહેવું હોય તો કૃપાનો વરસાદ બધાય આવે એના ઉપર સદગુરુનો પૂર્ણિમાથી કેવો વરહતો રહીએ એટલા માટે. હા હા
ભાઈ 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 ભાઈ
જેડા અષાઢી વાદળા કાળા ધોબળા ગંબારે સોકે કૈસ વોત રાતી માથે ઉતર્યા તરાર તાતો જીકોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેક ધારા મેઘ રાજા મંડાણા ગંબારા.
મલા વાદળા કુકુંબી કાળા મેઘવાળા ધારા માથે સોમ સારા જાગા રગે સંગણા સમાડ જાતો વારા ફેરી ધડી સડી ચંદ્ર ફોજ ઇન્દ્ર વાળી ગાટા મેઘ રાજા છૂટા છપનારા ગાટ.
વાદળા કાળા દોવળા ગંબારે તો કે દાસ ઓ તરાતી માથે ઉતરા દરાર તાતો ટિંગોરા મોરલા માથે હરી મંડાણી જાડી હેક ધારા મેઘ રાજા હેક ધારા હાડો.
હા રાજભા,
હા
માલા વાદળા કુકુંબી કાળા મેઘવાળા ધારા માથે સોમ સારા જગણા સંગણા સમાડ વારા ફેરી ધડી ધડી સડી ફોજ ઇન્દ્ર વાળી ગાટા મેઘ રાજા છૂટા છપનારા ગાટ.
હા
વીજળી મસાલુ વાળી જાળલી આકાશ વાગી ધારી રંગ લીલા પીલા કેથિયા ધનુષ થોપ ધારા લલકારા મોરલા ધીંગોરા સારા મેઘ હોતો રાજા જડ્યા હારી થયા મનુષ.
લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ સામે વાર વાને વાલા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તપુના મંડાણ માંડ્યા, તપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે જોઈ લડ્યા નરબંકા મહાદેવ નામ ધારી અને
જો જો
અકબર ઘોર અંધાર અને ઊંઘાણા હિન્દુ અવર. હા કિશોર મામા, આ બારોટજી
તેથી જાગે જગદા ધાર હજી મારો પોર હે રાણ પ્રતાપ સિંહ.
છોતેર દુહા લખ્યા દુરસાજી આઢાએ, પણ બાપુ એક દુહો અદ્ભુત કીધો કે માઈ એડા પુત્ર જડ જેળો રાણ પ્રતાપ, અકબર હુતો ઓજપે જાણે શિરાણે શા.
આ બંસીધર
આરાવલીની ગાળીઓમાં પથ્થરનું ઓશીકું કરીને હુતેલા મહારાણા પ્રતાપને બાપુ ઊંઘ આવી જતી હતી, પણ દિલ્હીના જનાનખાનામાં મખમલના ગાડલામાં અકબરને રાતમાં ત્રણ વાર પથારી બદલવી પડે. આ જ રાણો પ્રતાપ કહેવાય, આ મહારાણો પ્રતાપ કહેવાય.
ભાઈ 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 ઓના બારે
હા હા, એટલા માટે લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ સામે વાર વાને વાલા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો હટકો એકતા વિના તપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે. હા
ભલી વેનારી કટારી લાંગા હેતા દીકળા કે ભાણુ સંભારી કચારી માઈ હવે તે સંગ્રામ જાતો હેમ ઝારી નીસુ રીવ નારી સાત્ર વાકા હૈયા અજા ભૈયા માંગે તારી દો ધારી એ નામ. ભાલી વેંડારી કટારી લાંગા હેતા દીકળા કે ભાણુ સંભારી કચારી માઈ હવે તે સંગ્રામ હેમ ઝારી નીસુ રીવ નારી સાત્ર વાકા હૈયા અજા ભૈયા માંગે તારી દજા ભૈયા અજા ભૈયા અજા ભૈયા ભોકા ભોકા કાપો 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 કાપો.
ફાલી મંડારી કટારી લાગે યતા દીકરા કપાણ હબારી કટારી માય હોમે તો સંગ્રામ તાતો હેમ ધરી નિસરી નારી સાત વાગા હૈ હજા ભૈયા હજા ભૈયા હજા ભૈયા કાપો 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 કાપો
પાકિસ્તાનનો
હા વાદો
એક થઈ જાય, એક હૃદયથી કહું છું, I respect you from the bottom of my heart.
હા
તમારા ઉપર પ્રેમ છે એટલે કહું છું કે જ્ઞાતિના વિરોધ કરવા ભેગા નથી થયા. કોઈ જ્ઞાતિનો માણા હામો મળે, તમારી ગાડી લઈને નીકળો, ઘણી વાર બોલ્યો છું, જાતું કરી દેજો યાર. જો આપણી એની યુનિટી હરકી થઈ ગઈ ને એટલે પરસેવો વળી જવાનો છે, એટલું યાદ રાખજો.
તમારે કોઈને વહેમ હોય ને બાયુ ચડાવવાના કાઢી નાખજો. આપણે તો વાતું કરી છે એ પેલા તો અડી જાય છે, એટલું યાદ રાખજો. એક થઈ જાય, જો મોડું ન કરતા. હિન્દુસ્તાન માટે, વતન માટે, માતૃભૂમિ માટે આયા સંતોએ હાથમાં તલવારું લીધી છે.
બરાબર.
સમય આવે ને તેથી ઓળખાણ દેવી પડે રાજભા.
હા
ઘણા એમ કે એકચ્યુઅલી હવે ફોરવર્ડ થઈ જવાય, એકચ્યુઅલી હવે આ બધા ઝઘડા ના કરાય ને તમારા અગાસી ઉપર પથારી કરીને વિયા જાય યાર.
હા
સમય આવે તેથી કહી દેવાય આ શું. બાપુ કચ્છમાં છે ને, ટૂંકી વાત કરી દઉં શોર્ટ એન્ડ સ્વીટમાં. જેસલ જાડેજા કચ્છમાં જતા તોરલને લઈને આઈથી એક નાની એવી સુરત બારીની બાપુ ખાડી, અને એમાં એ દરિયામાં એ નાની એવી ખાડીમાં વાણ હાલતું હતું. એને કહી દીધું એ કે વાવાઝોડું છે, મારું સડ ફાટી જાય, ન લઈ જાઓ. જેસલ જાડેજાએ કીધું ભાઈ મને સામે કાંઠે ઉતારી દે ને. એ કે પણ મારું સડ ફાટી જાય, પવન છે, વાવાઝોડું છે, ન લઈ જાઓ. બીજી વાર કીધું, ત્રીજી વાર કીધું, ત્યારે એને એક બાજુ લઈ જઈને કીધું કે જેસલ જાડેજાનું નામ સાંભળ્યું છે? એ કે હા બાપુ, એ તો કચ્છનો કાળો નાગ કહેવાય. કે હું શું? અરે બાપુ તમને ના થોડી પડાય, સમય આવે તેથી ઓળખાણ દેવી પડે યાર.
હા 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 કટારી.
અને જો ઓળખાણ ન આપો તો કેડા આપણે બદલાવા પડે. શું લખે છે મેરામણજી જાડેજા?
હા
ભારી મેદાની કટારી લાગે તારી કલાકા ફાણસો ભારી કટારી માય હોવે તો સંગ્રામ એમ ધારી નિસો રીવ નારી સાત્ર વાકા હૈયા હજા ભિયા હજા ભિયા દો ધારી નામ પડી અટી આકે રાખી જમદાટી કટી પાર કસડી સાત્ર હૈયા રાખવા ધરમ બંબોળી હતમાં થકી કંકોળી સી કટી બાર હોળી રામની ભાત સારી નિસેરી આરામ અસાડી ભીજલી જાણે ઉતરી સી આણી બેર સોપ કડા અસાડી બીજલી જાણે ઉતરી સી આણી બેર મણી હીરા
મણી હીરા
કાળી જાળડી નકાર સમ્રાટ માયો હમરા ને જત ધારી માય હેમરે જાળીએ કાળી શાહજાદી હાથ કાળી વાત હકીયત આણી બાત નત કાળી ધારી ધારી હેમ ધારી દો જાગ જાગ સતવા હૈયા બીજ હોરી ઘડી કે જતા ઈસરી કે નિસરી ના તીસરી સી આગ.
હા બાપુ, આમાં ઓલા કોરોના જેવું થયું અને ઓક્સિજન ઘટીને જો નેવું પંચ્યાસી થઈ ગયો ને આમાં બે ત્રણ સંભળાવે તો હો પૂરું થઈ જાય ઓક્સિજન.
આયા પરી બાપુએ
આ આપણા ગીતો છે. હા, આ આપણી સંપત્તિ છે.
આયા શરૂઆતમાં કટારી કીધી ને, કટારી કટારી જે આખું જે ભજન ગાયું એવી જ આ મેરામણજીની લખેલી કટારી છે.
હા
પણ કોરોનામાં રાજભાઈ કીધું મેન્ટલી સ્ટ્રોંગ હતા, એને કંઈ થયું જ નથી. કાળજા નબળા હતા ને.
હા
ગીવ પોઝિટિવિટી સાહેબ, પોઝિટિવ બનો.
હમ
તમે જો મેન્ટલી સ્ટ્રોંગ હોય તો કોઈની તેવડ નથી તમને હરાવી શકે. એ આ કટારીમાં લખ્યું છે મેરામણજી જાડેજા.
હા
હજી યાદી કરી લે એકવાર રાજભા.
હા હા
ભલી મેદાની કટારી લાગે તારી કલાક ફાણસ ભારી કટારી માય હોત સંગ્રામ એમ ધારી નિસુ રીવ નારી સાત્ર વાગા હૈયા હજા ભિયા માંગે ધારી તો ધારી નામ
અજાબિયા માંગે
ધારી તો ધારી નામ દાંત ફટી અટી આખે રાખી દમ દાતી કટી પાર ધસોડી સાત્ર હૈ રાખવા ધરમ બોલી રતમાં થકી કંકોળી.
સિકટી બાર હોળિયામી બાદશાહની નિસરી હરમ બીજલી જાણે ઉતરી સી અણીદર કરસનાદ મણિયો હમો કલેણી બેઠી સતરસાલી માઈ હે મરે જાળી કારી શાહજાદી હાથ કરી વાત હથિયાદ અણી વાત નતે ઘણી ઝરી ઝળી આમાં તારી જોવે જાગ જાગ સકવા કે હૈયા બીજ હોહરી કરી કે જસા ઈસરી કે નિસરી ના સીસરી સિયાગ
અસાની મણી હરી કરી હા, આ અમારી ટીપુ હા મજા આવે. જય હો વાદો. હા હા, ભારતના યુવાનીની જ્યારે વાત આવે, મા ભાવ માટે કેટલી જનેતાઓએ પોતાના દીકરાઓને, કેટલી બેનડીઓએ પોતાના વીરને, કેટલી નવોઢાએ પોતાના પતિને સરહદની માથે મોકલ્યા હોય, અને એ જ્યારે સરહદની માથે જાય અને ટાઢ તડકો ક્યાંક સિયાસીનમાં, ક્યાંક રેગિસ્તાનમાં, આ બધા યુવાનો આપણું રક્ષણ કરે છે. સરહદની માથે બાપુ દેશના યુવાનો જાગે છે ત્યારે ડાયરામાં તબલા વાગે છે. એમનેમ નથી થતું ભલા માણસ, આ બહુ મોટી વાત છે. એટલા માટે આ ગીત. ઓ ભાઈ તેરી ક્યા ફિકર તુજે ક્યોં આંખ સે દરિયા બહતા હૈ, તું કહેતી થી તેરા ચાંદ હું મેં ઓર ચાંદ હમેશા રહેતા હૈ.
ભાઈ ભાઈ
આહા, તેરી મિટ્ટી મેં મિલ જાવા ગુલ બન કે મેં ખિલ જાવા,
इतनी सी है दिल की आरज़ू,
આરઝू तेरी नदियों में बह जावा, तेरी लहरावा, इतनी सी
फसलों में है दिल की आरज़ू।
ओ देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले, एक लाल हुआ बलिदान तो क्या सौ लाल। आपल भाई, ओ मेरी जमी महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क है, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के तू है। ओ वतना वे मेरे वतना वे, तेरा मेरा प्यार निराला था, कुर्बान हुआ तेरी अजमत पे मैं कितना नसीबों वाला था। आहा आहा आहा।
અને મામા હિંગવડાના કાંઠે બેઠા છે. અમે હમણાં આવ્યા ત્યારે રસ્તામાં હાવજ જોઈને આવ્યા, ત્રણ ચાર હતા. હિંગવડાને કાંઠે, હિરણને કાંઠે, મસુંદરીને કાંઠે, રાવલને કાંઠે તમે આવતા હો, ગાડીમાં આવતા હો કે ઉતરીને હાલ્યા જતા હો, અને ઓસિંતાનો કરમદીના ઢુવા આડોથી ગિરીશાભાઈ નીકળે અને એમાં ચારણ તરીકે ચારણી સાહિત્યમાં એનું વર્ણન કરવું હોય તો બળદેવ બાપા નરેલા કહે છે, પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મથ કાળ જાળ જાડાળો હાલિયો તે તો ડુંગરા ડણક મન હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વી માથે લાગિયા કેતારા કેતા નરેના બાણક પુહુરી લટાળો ગતિ ગોતો વાળો પપ વાળો ઢાળે નશા મોટો ટાળો ખાવતો હુંકાર હાથે ફાળો વિકરાળ કાળો હંધો જાણે કાળ ચૂકે નહીં એક થાપે હાથીયો શિકાર ધરાનો રોશનના ધરે ભૂલથી ના ભરે પાછો લાંગણો હોય તો કદી ખાઈ ના અખાજ છતરી પેતરો બાંધી કરે ના શિકાર કદી અટંકો ફેફરા ફાડે કેહરી અવાજ. હા,
યુદ્ધના મેદાનમાં હાથમાં તલવારું રહી ગઈ હોય અનેરાને જંગ થયા હોય તેથી માયકાંગલાની જેમ તલવાર ઉપાડાય નહીં. કેવી રીતે ઉપાડાય? હક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા ભલાણ ઘોડા ઘૂમે કામ હાણ તાતો તેગાળી તાળિયું બોલે મંડાણી કાળિયું જીવું ધૂળિયા ડમરી જાણે મામલો મેદાન.
વાહ વાહ.
હક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘૂમે કમ હાણ તાતો તેગાળી તાળિયું બોલે મંડાણી કાળિયું જીવું ધૂળિયા ડમરી જાણે મામલો મેદાન. પણ આપણા બધાના લોકલાડીલા એનો એવો પ્રેમ છે ઠેઠ ઉત્તર ગુજરાત. અમારે ગમન ભુવાજીએ જે યાદી કરાવી દ્વારકાધીશની, ભાઈ જિજ્ઞેશભાઈએ પણ યાદી કરાવી, ત્યારે મને લાધા બારોટની બે કડીઓ યાદ આવે. દ્વારકાવાળાને સપાખરા ગીતમાં યાદ કરતા કેવો છે મારો ગોમતીના કાંઠે બેઠો ઈ. હડે સમુદ્ર હામાં ગોમતીરા નીર તાતો ગાડેડા નગાર ઘોર ત્રંબાળું ગંભીર ફાળકે બ્રહ્માંડ નેજા પ્રભુ વાળી જોડી ભોજ હડડે કાહીરા પલ્લા પાથરાય મીર મીર.
આહા આદો
આય હડે સમુદ્ર હામાં ગોમતીરા નીર તાતો ગાડેડા નગાર ઘોર ત્રંબાળું ગંભીર ફાળકે બ્રહ્માંડ નેજા પ્રભુ વાળી જોડી ભોજ હડડે કાહીરા પલ્લા પાથરાય મીર.
આદો
કોટ દ્વારકાણા ભાણા ડોઠિયું વજીરા કોઠા હજારી ધોબકા ધાવે ધુબાકા હમેશ મેડિયું હટારી હાથ માળકી હવેલી હોબે ઉગે બાર ભાણ તેથી ચોગણો ઉજાસ ચોગણો ઉજાસ.
આદો
બ્રહ્મા આરતી ઉતારે તાતો જાલે રાજા ને યાન ધણે નગારા ગાજે દ્વારકા ધામ. જેની આરતી ઉતારવા ભગવાન બ્રહ્માજીને ગોમતીના કાંઠે આવવું પડે અને ભગવાન બ્રહ્માજી જેની આરતી ઉતારતા હોય દ્વારકા વાળો લાગે છે કેવો ગોમતીના કાંઠે. બ્રહ્મા આરતી ઉતારતા તો જાલેના ધણે યાન ધણે નગારા ગાજે દ્વારકા ધામ.
આય હડાડે સમુદ્ર હમ ગોમતી રાની તાતો ગાડે નગાર ઘોરતન બાળુ ગંભીર હાય ભાર કે બ્રહ્માંડ નેજા પ્રભુ વાલી જડી હોજા હડાડે કાહીરા પલ્લા પાથરાય અમીર. જો જો
અરે ધાન્ય ધરા હોરઠ બલી અમની રતન પાકતા નાવા, રતન પાકતા
યા રતન પાકતા આવા, એ ધન્ય ધરા હો રટ પાણી આમણી રતન પાકતા આવા, યા રતન પાકતા આવા, યા રતન પાકતા આવા, યા રતન પાકતા.
આહા, એવી ગુરુ પૂર્ણિમામાં મેં કીધું એમ સંતની સાનિધ્યમાં એની ઉજળી પરંપરાની વંદના કરવા મળ્યા હોય ત્યારે બધા કલાકારોએ હવ હવની રીતે એમની વંદના કરી. બાપાને મેં કીધું એમ આપણે દર્શન કરી તો મજા આવે અને આપણને કંઈક ને કંઈક વાઇબ્રેશનો મળે છે. એટલે બાપાએ વાત કરી આ રીતે, લગભગ આ પ્રોગ્રામ એવો હોય છે કોના પછી કોનો વારો ક્યારે આવે એનો વિડીયો પહેલા આવી ગયો હતો. બાપુ આ બહુ સારું કહેવાય, ઉપાધિ જ નહીં કાંઈ આવશે એ તો પાકું થયું, બાકી આ ન આવે તો અમને મજા જ આવે. તો પછી મને એમ થયું રાતે કાલે આમ ઘડીક નીંદર નહોતી આવતી અને પછી મેં કીધું માં સરસ્વતી કંઈક કરે તો ઘણીવાર ઈચ્છા તો હતી. અને પછી એક ગીત લખ્યું, બધાએ જેમ એક કડીમાં બાપાની વંદના કરી, મેં લખીને પૂરું કર્યું. પછી અગિયાર વાગ્યાની આસપાસ મામાને કીધું, ફોન કર્યો, મેં કીધું એક ગીત બહુ સારું લખાણું અને મામો ભાણેજ બે હારે લલકારી. એટલે રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમના આ પટાંગણમાં એક સંતના ખોળામાં બે કડી મામાને બે હું, પણ મજા તમને આવશે. અમે અમારા ઢાળમાં અમને મજા આવે એ રીતે આ ગીત લખ્યું છે. એટલે જિગ્નેશભાઈ, હા, તો રુદ્રેશ્વર ધામમાં બેઠા છે, એને કેવો આનંદ આવે ને કેવું આ ધામ છે કે ધામ રુદ્રેશ્વર જાગીર ધીંગુ ને ઈદર ભારતી નામ રે, બાવો ઈદર ભારતી નામ. આહા, કે ધામ રુદ્રેશ્વર જાગીર ધીંગુ ને ઈદર ભારતી નામ રે, બાવો ઈદર ભારતી નામ. શબ્દો ઉપર ધ્યાન દેજો, મજા આવશે. હા, માણે બાવો મોજ ફકીરી એની અદ્ભુત અમીરી, માણે બાવો મોજ ફકીરી એની અદ્ભુત અમીરી. આ ધામ રુદ્રેશ્વર, આ હા મામા, હા ભલે, હા
ભાઈ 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 ભાઈ.
હા, બાદલ.